અંકલેશ્વર શહેરના સારગપુર વિસ્તારમાં ચોરીની ઘટના. એક પરિવાર લગ્નમાં ગયો હતો અને પરત ફરતા થયો ચોરીનો ભોગ. અંકલેશ્વર તાલુકાના સારગપુર વિસ્તારમાં આવેલ પટેલ ફળિયામાં એક મકાનમાં રહેતા જીતેન્દ્રભાઈ પ્રતાપભાઈ પટેલના ઘરે મોટી ચોરીની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર 29 એપ્રિલ 2025ના રોજ સવારે તેઓ તેમના પરિવાર સાથે દહેજ ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા અને 30 એપ્રિલના રોજ સાંજે 6 વાગે ઘરે પરત ફરતા મકાનનો મુખ્ય દરવાજો તૂટેલો જોવા મળ્યો. ઘરમાં પ્રવેશ કરતા તિજોરીનો દરવાજો ખુલ્લો હતો અને ઘરની અંદરનો સામાન અસ્તવ્યસ્ત અવસ્થામાં મળ્યો હતો. તિજોરીની અંદરથી આશરે 1,76,000 રૂપિયાના સોનાના ઘરેણાં અને 5,000 રૂપિયાની રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા 1,81,000ના મુદ્દામાલની ચોરી થયેલ છે. ચોરીમાં ખોવાયેલા માલમાં 1 તોલાની સોનાની ચેન, બે જોડી બુટ્ટી, ત્રણ પેન્ડલ અને રોકડ તસ્કરોએ મકાનના દરવાજાનું તાળું તોડીને અંજામ આપ્યો છે. ફરિયાદી જીતેન્દ્રભાઈએ સારંગપુર પોલીસ મથકે ફરિયાદ કરતા dog squad, local crime branch અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્થળ ઉપર દોડી આવી અને તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે 29 તારીખે 7 વાગે સવારે બે જ લગ્નમાં ગયા હતા. બીજે દિવસે 30 તારીખે 6 વાગે અમે પરત ફર્યા ત્યારે ઘરનું તાળું તૂટેલું જોઈને અમે અંદર આવ્યા તો જોયું તો ખાટલા પર બધી વસ્તુઓના ખોખા પડેલા હતા. અમે તો જોઈને છક થઈ ગયા. અમે દરવાજો ખોલ્યો કબાટનો, કબાટનો દરવાજો પણ બંધ કરી ગયેલા હતા. દરવાજો ખોલીને જોયું તો અંદર કશું હતું નહીં, બધું લઈ ગયેલા હતા.
કુલ કેટલી ચોરી અંદાજે?
રોકડ 5,000 પણ લઈ ગયા છે.
અંદાજે?
ને અંદાજે અઢી એક તોલા હે, 2.5-3 તોલા. તોલાની તો ચેન જ હતી.
પોલીસને જાણ કરી?
હા, બધું કરી દીધું.